હેલો, કેમ છો? હવે મોસ્ટલી હું તમને ઇન્ટરનેશનલ ક્યુઝિન બતાવતી હોઉં છું, પણ એ કેવું કે આમ ક્લાસી લેવિશ ટાઈપ. આજે ઇન્ટરનેશનલ ક્યુઝિન આપણે પકડીએ પણ થોડું સ્ટ્રીટ સ્ટાઇલમાં. વાત છે મોમોઝની. હવે મોમોઝની ફેન ફોલોઈંગ એટલી હાઈ લેવલની છે, થોડા વર્ષોથી તો લોકો આમ મતલબ ક્રેઝ છે લોકોને મોમોઝ માટેનો. અને અમદાવાદમાં આપણે જોઈએ તો કેટલા અલગ અલગ પ્રકારના મોમોઝ મળે છે. હવે જે એક ટિપિકલ જે હતું કે આમ સ્ટીમ મોમોઝ, એનાથી મલ્ટિપલ વેરિએશનમાં તમને મોમોઝ મળી જાય. And not only momos, I will say એક બાર્બેક્યુ સ્મોકી ટાઈપની વાઇબ પણ આજે મારે લેવી છે. એના માટે હું આવી ગઈ છું ગોતાના the burning food court, કે જ્યાં 12 ફેલ નામનો એક સ્ટોલ છે અને ત્યાં બેસ્ટ મોમોઝ મળે છે એવું મેં સાંભળ્યું છે. એ પણ સ્મોકી સ્ટાઇલમાં, બાર્બેક્યુ સ્ટાઇલમાં આપે છે. કંઈક અલગ છે, કંઈક હટકે છે. હવે Gujarat First કંઈક અલગ તમને બતાવતું હોય છે, Zatpat Foodie With Kashish તમને કંઈક અલગ બતાવતું હોય છે, તો પછી યાર રેસિપીમાં આપણે કેમ કંઈ બાકી રાખીએ? ચલો આજે માણીશું મોમોઝ પ્લસ બાર્બેક્યુ, કંઈક સમથિંગ યુનિક. Come on. 12 ફેલના કિચનમાં આપણે છીએ અને અહીંયા મસ્ત બાર્બેક્યુ સ્ટાઇલમાં ફૂડ બને છે, મોમોઝ બને છે. અને આજે શું બનશે અહીંયા અને તમને શું બનાવવા માટે ઇન્સ્પિરેશન મળશે આપણે જાણીશું. એના મેઇન શેફ છે રવિભાઈ, કે જ્યાં એમનું જ છે રેસ્ટોરન્ટ. રવિભાઈ, શું બનાવશો?
અત્યારે આપણે પનીર ટિક્કા અને બાર્બીક્યુ મોમોસ બને છે.
એટલે પનીર ટિક્કા આખું, મતલબ એ આખું સ્ટીકમાં એ થશે.
હા, સ્ટીકમાં બાર્બીક્યુ.
વાવ, Really exciting. ચલો શરૂઆત કરીએ.
હા, આ માટે આપણે કટિંગ ટોમેટો છે, કેપ્સિકમ છે અને પનીર છે.
શું શું જોઈશે એના માટે? ઓકે, હા, ડન છે. ચલો સ્ટાર્ટ કરીએ.
હા.
બહુ ફટાફટ બની જશે નહીં આ તો?
હા, એના પછી મોમોસમાં થોડી લાંબી થશે, પણ એ ગ્રીલ બી થશે ને એમાં પૂરો.
હા, યસ, ચલો. હા, પોઈન્ટ. આખું ટર્ન બાય ટર્ન આખું અંદરથી ઇન્સર્ટ થશે. અહીંયા પનીર ટિક્કાની બહુ ડિમાન્ડ હોય છે.
પનીર ટિક્કા અને આપણા બાર્બીક્યુ મોમોસ વધારે પડતા.
હા, મતલબ અહીંયા 12 ફેલના સ્પેશિયલ રેસિપીઝ પણ ઘણી બધી છે.
હા, દરેક વસ્તુમાં આપણે 12 ફેલ સ્પેશિયલની એક રેસીપી જ છે.
વાવ,
થઈ ગયો? હા, ના.
રેડી થઈ ગયું. આ તમે આ ગ્રેવી છે, એ ગ્રેવી શેનાથી બને છે?
હા, એમાં દહીં હોય, બધા મસાલા હોય અલગ અલગ, કસ્તુરી મેથી, ગરમ મસાલો હોય, તંદૂરી મસાલો હોય.
હા, કયા કયા મસાલા? અચ્છા, એટલે સ્પેશિયલ પનીર ટિક્કાનું જે શાક બને એનાથી જ ઇન્સ્પાયર્ડ થઈને બને છે.
હા હા,
ઓકે, ચલો ગ્રીલિંગ ક્યાં થશે?
એ બાર્બીક્યુ ઉપર આપણે આવી રીતે હવે આ ગ્રીલ થશે.
ઓકે, ચલો. ઓકે, ગ્રીલ થતા કેટલી વાર લાગે?
10 મિનિટ જેવી લાગે, કેમ કે આખું કોલસામાં જ આખું પાકે એટલે ધીમ.
10 મિનિટ છે. વાવ, એટલે આખું મસ્ત આ કોલસામાં જ તમે કર્યું. કોલસાની શોર્ટેજ નહીં પડતી?
હા, ના ના.
નાઈસ. એટલે આ મને એક સવાલ થાય કે જ્યારે તમે એમને એમ કંઈક રેડી કરતા હો, શેકતા હો અને કોલસામાં આવી રીતના શેકતા હો, ટેસ્ટમાં શું ફરક આવે?
હા હા, ઘણો ફરક આવે. પેલું ગેસ ઉપર બનેલું આખું અલગ હોય ને આના ઉપર આખી સ્મોકી ફ્લેવરની આખી વસ્તુ અલગ થાય.
એટલે સ્મોકી ટેસ્ટ લોકોને એટલો ભાવે ખરો?
હા, ભાવ બાર્બીક્યુ એના માટે તો ફેમસ છે આપણે.
કેવી ડિમાન્ડ છે લોકોની અહીંયા?
સારી ડિમાન્ડ હોય છે, કેમ કે જે પનીર ખાતા લોકો હોય ને વધારે પડતા જીમના ને જેમને પ્રોટીન, જે વેજ ખાતા હોય, નોનવેજ ના ખાતા, એ લોકો માટે સ્પેશિયલ.
હા,
કેમ કે 200 ગ્રામનું આખું પોર્શન આવે, એટલે એમની જે નીડ હોય ને દિવસની આખી એક જ પનીર ટિક્કામાં આપણે પૂરી થઈ જાય.
વાવ. હા હા, અને અહીંયાની પ્રાઇસ પણ મેં જો બહુ રિઝનેબલ છે.
હા, બધી રિઝનેબલ છે આપણે.
વાવ. આની શરૂઆત કેવી રીતના થઈ?
એની શરૂઆત એટલે મેં હોટલ મેનેજમેન્ટ કર્યું હતું, હોટલ મેનેજમેન્ટનો કોર્સ કર્યો હતો.
હમ
એના પછી આપણે નોકરી કરવી નથી, એટલે કંઈક પોતાનું કરવું હતું, એટલા માટે આ ચાલુ કર્યું હતું આપણે.
<laughs>
અને ત્યારે શું માર્કેટમાં આવું બાર્બીક્યુ અને મોમોસની એટલી શોપ ને એવું બધું કંઈક કોમ્પિટિશન નહોતું, એટલે કંઈક યુનિક લાવવું હતું માર્કેટમાં, એટલા માટે આ ચાલુ કર્યું હતું આપણે.
હમ ઓ, કેટલો ટાઈમ થયો?
ને આપણે 3 વર્ષ જેવું થઈ ગયું.
3 વર્ષ. એટલે અહીંયા બર્નિંગ ફૂડ કોર્ટમાં જ?
ના, અહીંયા એક વર્ષ જેવું થયું. આની પહેલાં આપણો ઇસ્કોન હતો.
અચ્છા, એટલે ત્યાં હજી છે કે નથી, અહીંયા જ છે?
ના, હવે અહીંયા જ છે.
અહીંયા જ છે. નાઇસ.
ત્યાં જગ્યાનો થોડું ઇસ્યુ હતો, એટલા માટે આ બાજુ લાવી દીધું.
પબ્લિકની ડિમાન્ડ રહે છે ને?
હા, આપણે ત્યાંથી બી હજુ કસ્ટમર ઘણા અહીંયા જ આવો બધા ત્યાંથી ખાવા માટે.
શું વાત છે! એટલે આમ રેસીપી ફિક્સ થઈ જાય કે આ ખાવું હોય તો અહીંયા જવાનું એમ.
ફિક્સ થઈ જાય. હા
હા, તમે ક્યાં અહીંયાના જ, અમદાવાદના જ?
હા, અમદાવાદ.
શું વાત છે! સારું, આમ નોર્મલી શેફ ગુજરાતીમાં બોલતા મળી જાય ને તો આમ હાશ થાય. This is fire.
હા, પેલા થોડું
Wow.
શું ક્રિસ્પીનેસ ઉપર આવતું રહે ને,
Wow.
એના માટે આ લગાવીએ. હવે થોડું ક્રિસ્પી થઈ જાય એના પછી આપણે એના થોડું બટર લગાવીશું.
વાવ, એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલમાં આ બાર્બેક્યુ રેડી થઈ રહી છે. It's like a dream holiday type vibe આવે યાર આ બાર્બેક્યુ કરવામાં. એકદમ ક્રન્ચી થશે, અંદરથી સોફ્ટ રહેશે, બહારથી એકદમ Smoky type.
હા, ના, અંદરથી સોફ્ટ રહેશે, બહારથી એકદમ ક્રન્ચી.
વાવ.
કેમ કે આપણે મલાઈ પનીર વાપરીએ એટલે સોફ્ટ જ રહે, પણ ઉપરથી ક્રિસ્પી રહેશે, અંદરથી એકદમ સોફ્ટ.
અચ્છા, હા. બીજા અહીંયા કયા કયા બાર્બેક્યુ ફેમસ છે?
આપણે બેબી પટેટો રાખીએ છીએ, જે આપણું સૌથી સારું ચાલે. અને સ્વીટ કોર્ન ટિક્કા, મકાઈને આખું બાર્બીક્યુ કરીને ટ્રેડિશનલ સ્ટાઇલમાં મજા આવે એકદમ.
વાવ, તો મોન્સૂનમાં અલગ જ એની વાઇબ આવે.
હા, એ આખું અલગ, એ સ્પેશિયલ મોન્સૂનમાં અમારે ચાલે. હમણાં વરસાદ ચાલશે એટલે નીડ વધી જાય આખી.
હા, ડિમાન્ડ તો એની હાઈ લેવલની થવાની છે અને હાઈવે પર તો લોકો આવે જ ખાસ એન્જોય કરવા રહીને.
હા, આવો જ છે મકાઈ ખાવા.
નાઇસ. તમે કેવી રીતના કુકિંગમાં શરૂઆત કરી? તમને હોટેલ મેનેજમેન્ટની ઈચ્છા કેમ થઈ? આખી જર્ની શું હતી?
પણ પહેલે જ આમ અમુક વિડીયોઝ ને એવું બધું જોતા હતા, તો આમ ઈચ્છા થતી હતી બનાવવાની, પણ આવડતું નહોતું. પછી ધીમે ધીમે લાઈનમાં ઘૂસ્યા પછી આવડતું બધું થઈ ગયું.
હા, હોટેલ મેનેજમેન્ટમાં તો ઓનલી કુકિંગ ના શીખવાડે ને, પણ કુકિંગ પર તમે ફોકસ કર્યું.
બધું આવે મેનેજમેન્ટ. હા, મેં કુકિંગમાં ફોકસ કર્યું, કેમ કે આપણને એ વધારે ફાવતું હતું, ઇન્ટરેસ્ટ એમાં વધારે હતો.
હા. પણ એ તમે વન મેન આર્મી બનીને કામ કરો છો.
હા
લોકોને અત્યારે આવી રીતના ફૂડ બિઝનેસ ખોલવા હોય, બહુ ઘણીવાર હેઝિટેટ થઈ જાય, એવું થાય કે આગળ ચાલશે કે નહીં, લોસ બેર કરવો પડશે, એમાં લોકોની હિંમત ના થાય.
હા હા,
તમે તમારી જર્નીથી શું કહેશો લોકોને ઇન્સ્પાયર કરવા?
ના ના, કરાય, જો તમારો ટેસ્ટ એવો હોય તો. ટેસ્ટ મેન માયને રાખે, કેમ કે જે આ ના આપણા રેગ્યુલર કસ્ટમર ઉપર ધંધો હોય મોસ્ટ ઓફલી.
હમ હમ
એક વખત રેગ્યુલર કસ્ટમર આવતો થઈ ગયો ને તમારો, તો સમજો ધંધો ચાલી ગયો આપણો.
હમ હા, એટલે તમારી રેસીપી એવી હોવી જોઈએ, યુનિક હોવી જોઈએ, અને યુનિકની સાથે સાથે કહેવાય ને કે આમ એવો ટેસ્ટ હોવો જોઈએ કે લોકોને આમ એ થાય કે ના ભાઈ, આ રેસીપી ખાવી છે તો અહીંયા જ અવાય, બીજે ક્યાંય.
યુનિક હોવી જોઈએ. હા, એના માટે સ્પેશિયલ એવું.
એ તમારે અંદરથી ડેવલપ કરવું પડે.
હા, બસ એ જ કરવું પડે.
અહીંયા જેમાં હા,
બીજે બધું કેવું જનરલી ગેસ ઉપર કે આવી રીતે કરીને પછી ખાલી નામનું સ્મોકી ફ્લેવર નાખી દે. આપણે ટોટલી કોલસા ઉપર જ કરીએ.
એકદમ ટ્રેડિશનલ વેમાં કર્યો છે.
થોડું વાર લાગે આમાં, પણ કેવું પ્રોપર મજા આવે ખાવાની.
હા, લોકો રાહ બી જોવે ને એટલે સારા ટેસ્ટમાં.
હા,
હા,
પાછું બટર લગાવી દઈશું.
બટરથી જે ધુમાડો આવે છે ને ગાઈઝ. પનીર ટિક્કાની ગ્રેવી તો તમે રેડી જ રાખતા હશો ને? ડેલી બેસિસ પર બને?
એટલે હા, ડેલી બેસિસ પર, પણ કેવું 4-5 કલાક પહેલાં બનાવવું પડે, એટલે શું મેરિનેશન પરફેક્ટ થઈ જાય.
એ બનાવવા માટે કેવી રીતના આખી મેથડ શું હોય?
એમાં આપણે પહેલાં દહીં લેવાનું.
હમ
દહીંની અંદર આપણા થોડું જિંજર ગાર્લિક પેસ્ટ, પછી એની ઉપર કસૂરી મેથી, થોડું દાલચીની પાવડર, જીરા પાવડર, થોડો ચાટ મસાલો, પછી ધાણા જીરું પાવડર, આખું બધું.
હમ હમ
પછી અમારા ગરમ મસાલા આવા બધા મિક્સ કરેલા.
સિક્રેટ મસાલાસ બધા.
ના, સિક્રેટ તો નહીં કંઈ, બધું મિક્સ હોય ટૂંકમાં, ખાલી ક્વોન્ટિટી અલગ અલગ હોય બધાની.
હા.
એ આખો ગરમ મસાલો, પછી તંદૂરી મસાલો અને મરચું પાવડર નાખીને અને હરખી રીતે મિક્સ કરી દેવાનું, મીઠું મીઠું નાખીને.
ઠીક રહે ને.
પછી આમાં સ્પેશિયલ આપણે મસ્ટર્ડ ઓઇલ નાખીએ.
Mustard oil.
હા, હવે જો મસ્ત ગ્રીલ થઈ ગયું હોય.
વાવ.
હવે આને કટિંગ કરીશું તો ઇઝીલી ખાતા ફાવે.
ઓકે, ઓનિયન સાથે ને
હા,
અંદરથી પનીર એકદમ સોફ્ટ હશે.
સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી. હવે આની અંદર થોડો ચાટ મસાલો નાખીશું
હમ
અને થોડું મસાલો સ્પાઈસી લાગે એટલું.
હમ
બટર તો આવશે હજુ.
આમ આ રીત ઓલમોસ્ટ સેમ છે, પણ ટેસ્ટ I think જમીન આસમાનનો ફરક હશે.
જમીન આસમાનનો ફરક હશે. જનરલી કેવું બધા આખું પીસ હાલતા, પણ આપણે કટિંગ કરીને આલીએ કારણ કે તમે ઇઝીલી ખાઈ શકે અને ફ્લેવર બી આખો પ્રોપર આવે.
હા, ઇઝીલી ખાઈ શકે. હા, અંદર પણ એ જે તમે ફ્લેવર એક્સ્ટ્રા એડ કર્યો ઉપરથી એ જઈ શકે ને.
હા, એ જઈ શકે.
વાવ, ચરા રેડી છે પનીર ટિક્કા બાર્બેક્યુડ. વાવ, બહુ એક્સાઇટેડ છું આને ટેસ્ટ કરવા, સિરિયસલી. ચાલો તો હવે આપણે મોમોઝ બનાવવાના છે. રવિભાઈ, કયા મોમોઝ બનાવી રહ્યા છે?
બાર્બીક્યુ મોમોસ પણ veg cheese.
Barbecue momos with cheese. Wow, interesting. ચલો, સૌથી પહેલા આપણે શું કરીશું?
આમાં કેપ્સિકમના કાંદા કટિંગ કરી લીધા છે.
ઓકે
હવે આની અંદર આપણે ચીઝ ગ્રેટ કરીશું.
ઓકે, ચીઝ ગ્રેટ થવાનું છે હવે. આહા હા, મોમોઝ ને એમાં એ ચીઝની વાત આવે ને એટલે આમ થઈ જાય યાર, મોંમાં પાણી આવી જ જાય. વાવ, તમે તો દિલ ખોલીને ચીઝ નાખી રહ્યા છો.
હા, ચીઝની અંદર હવે વેજ ચીઝમાં ચીઝ જ આવશે ને.
હા હા, એટલે મોમોઝમાં બેઝિકલી આમ નોર્મલ મોમોઝ હોય તો એમાં કેટલા કેટલા વેજીટેબલ હોય અંદર?
હા, અંદર જેટલા તમે નાખી શકો એમ તો જે તમારી ચોઈસ.
જે તમારી ચોઈસ. એટલે તમે આમાં અલગ અલગ મોમોઝ વાઇઝ અલગ અલગ આખું એ કરો છો?
હા, બધું અલગ અલગ આવે.
અચ્છા.
હવે વેજ ચીઝમાં કેવું, જનરલી કેપ્સિકમ ના ઓનિયન જ આવે, એટલે એ જ રાખીએ.
બરાબર.
હા, આમાં થોડો ચાટ મસાલો નાખીશું આપણે
યસ.
અને થોડું મરચા પાવડર નાખીશું. અને આના હવે મિક્સ કરી લઈશું.
ઓકે, મિક્સ થશે. મિક્સ કરવાની સ્ટાઇલ ગજબ છે.
આ ચીઝ હોય ને એટલે પછી હાથમાં ચોંટી જાય હરખી રીતે.
યસ, સાચી વાત છે, આવી રીતે જ કરવું પડે.
હવે રોટલી આપણે મોમોસ માટે રોટલી.
હા, આ મેંદાનો લોટ છે, મોમોઝમાં આ જ યુઝ થાય.
હા, મેદાનો. હા, મોમોસ જનરલી બધું મેદાનો જ બનતું હોય. વીટનું બી બનાવ્યું નહીં, પણ જનરલી બધા હા, ટેસ્ટ બદલા.
હા, ટેસ્ટ બદલાઈ જાય, લોકોની જે ડિમાન્ડ હોય ના મળે, ભલે થોડું હેલ્થી થોડુંક ઉપર નીચે થઈ જાય પણ ચાલે.
હા, એ ના મળે.
I mean લોકો આટલો મેંદો ખાય છે તો મોમોઝમાં કેમ નહીં?
હો, બાકી કેવું હોય કે જનરલી બધે ફ્રોઝન રાખતા, આપણે લાઈવ જ બનાવે.
હા હા, એક્ઝેક્ટલી, મેં નોટિસ કર્યું, મેં કીધું અહીંયા બધા લાઈવ મોમોઝ બનશે, લોકો ફ્રોઝન રાખે અને પછી એને ખાલી સ્ટીમ કરી દે, પણ અહીંયા 12 ફેલમાં લાઈવ મોમોઝ જોઈ લો આજે, બીજે નહીં મળે.
સ્ટીમ કરી દે, ફ્રાય કરી દે. આપણે કેવું બધું.
વાવ, અને વણવામાં આવશે. શું વાત, મને આમ એકદમ ઝીરોથી મોમોઝ બનાવે ને એટલે બહુ આમ મજા આવી જાય, એક્સાઇટિંગ લાગે.
આપણે આ રોટલી વણી લઈશું, બરાબર. અને આપણા મોમોસ શું જનરલી બધા કરતાં મોટા હોય.
અચ્છા.
અંદર તો હવે આ સ્ટફિંગ ફિલ કરી દઈશું.
ઓકે, એકદમ આટલા નોર્મલ સાઇઝમાં આવી રીતના હોય ને.
હા હા, આમાં થોડું પાણી, વોટર, પાણી લગાવીશું.
હા, ઓકે. હવે સ્ટફિંગ. ઓકે, પાણી લગાવવાનું. ઓકે, મોમોઝ એકદમ ધીમે ધીમે સ્લો મોશનમાં તમે એકવાર આમ એ આખું ફોર્મ કરીને બતાવો, જોવું છે કેવી રીતના થાય છે. ઓકે, વાવ
સ્ટફિંગ બી અંદર ફૂલ રાખીએ, ફૂલ ક્વોન્ટિટી.
વાવ, હાથ દુખી જાય, શું કેવું?
ના, પ્રેક્ટિસ થઈ ગઈ એટલે કશું,
પ્રેક્ટિસ થઈ ગઈ એટલે હા, ટેવ પડી જાય ને, હેબિટ એટલે ખતમ. શું વાત છે! પણ આમાં પાણી નાખવાનું તાત્પર્ય શું?
એટલે હરખું ચોંટી જાય ને એટલા માટે. એટલે શું સ્ટફિંગ બહાર ના આવે, સરખી રીતે ચોંટી ગયું એટલે સ્ટફિંગ બહાર ના આવે.
બરાબર.
તો આને ફ્રાય કરી લઈશું આપણે પેલા.
ફ્રાય, ઓકે, વાવ.
હા, હાફ ડનમાં ફ્રાય કરી લઈશું.
ફૂલ ઓન ઓઇલ કઢાઈમાં આવી ગયું છે. હવે જેમ જેમ ગરમ થશે અને ધીરે ધીરે મોમોઝ ફ્રાય થશે. એક હોય રવિભાઈ સ્ટીમ મોમો લવર્સ અને બીજા હોય ફ્રાઈડ મોમો લવર્સ.
હા,
કયા લોકો વધારે છે?
આપણા જનરલી ગુજરાતમાં બધા જનરલી ફ્રાય અને બાર્બીક્યુ વધારે ખાય છે.
હા, સ્ટીમને છે ને થોડું આમ દિલથી આમ એક્સેપ્ટ નથી કરી.
અહીંયા આગળ નહીં ખાતા.
આઈ નો, આઈ નો, એ દિલ્હીને અલગ વાત છે, દિલ્હીમાં અલગ.
દિલ્હીમાં બધા સ્ટીમ જ ખાય, ત્યાં ફ્રાય બહુ ઓછા ચાલતા.
અહીંયા આપણે ગુજરાતી એટલે આમ મતલબ આમ બધું આમ ઓઇલ ઓઇલ આપણને જોઈએ.
જોઈએ ચીઝ ના ઓઇલ વધારે પડતું.
હવે થોડું ગરમ થશે તે
તેલ ગરમ થાય એટલે આપણે તળીને એ મેરિનેશનમાં ડીપ કરીને અને બાર્બીક્યુ કરીશું.
પછી આમાં બાર્બેક્યુ કરશું.
હા,
વાવ, નાઇસ. મેરિનેશન શું કે કેવી રીતનું છે?
એ સેમ જ મેરિનેશન રહેશે.
It's okay. તો રવિભાઈ, મને એમ કહો કે આ 12 ફેલ નામ કેમ રાખ્યું તમે?
હું જનરલી શું પોતે જ છું, 12 ફેલ જ છું એટલા માટે.
ઓકે, ભણવું નતું ગમતું?
ના, બિલકુલ નહીં, સાયન્સ હતું.
કયું હતું, સાયન્સ હતું, કોમર્સ હતું? અને મતલબ આમ એક ડિસિઝન તમે એક શું થયું જીવનમાં કે નક્કી કર્યું કે બસ હવે તો કુકિંગ જ કરવું છે ને હવે ભણવું બી નથી, કોલેજ નહીં, બસ આ હોટેલ મેનેજમેન્ટ નોકરી કરવી?
એટલે એમાં એવું થયું કે હું 12મા ફેલ થયો ને ત્યારે એક એક માર્કથી બે સબ્જેક્ટમાં, ફિઝિક્સ અને કેમેસ્ટ્રીમાં એક એક માર્કથી જ ફેલ થયો હતો.
અરે
એના પછી મેં રીટ્રાય આલી, એમાં બી એક એક માર્કથી પાછો ફેલ થઈ ગયો. એટલે ભાઈ મન ઉઠી ગયું કે એક એક માર્ક ના કરતા.
મૂકો, હવે નથી કરવું.
હા, એટલે જનરલી 12મા પછી મારે કરવાનું તો હતું જ, પણ 10મા બેઝ ઉપર આપણને મળતું જ હતું, એટલે આપણે એના ઉપર લઈ લીધું.
હા, તો પછી મહેનત ન કરી. તમે સાયન્સ કેમ લીધું હતું?
બસ ઈચ્છા થઈ ગઈ હતી, બાકી એવું કોઈ ખાસ રીઝન નતું.
તમારી ઈચ્છા બધી પૂરી કરો એવી રીતના જીવો, હવે રવિભાઈ શીખવાડે છે.
હા, એ તો એવું જ હોય ને. હવે
થઈ ગયું ગરમ તેલ?
જો વાર લાગશે થોડી.
થોડી વાર લાગે. ચાલો, તો હવે મોમોઝ થશે ફ્રાય.
બસ,
વાવ, બધા એક સાથે જ જતા રહ્યા.
બ્રાઉન કરવાના ને એકદમ ગોલ્ડન બ્રાઉન ફ્રાય થાય ત્યાં સુધી રાહ જોઈએ.
હા, ગોલ્ડન બ્રાઉન.
ઓઇલ પણ એકદમ ક્વોલિટી વાળું યુઝ કરો છો?
હા, આપણે લાગે તો ત્યારે ચેન્જ જ થઈ જાય, કેમ કે અમે કહું રિસેલ કરી દઈએ ઓઇલ.
હા, નાઇસ
જે બળેલું ઓઇલ ને લેવા આવતા હોય જનરલી 50-60 રૂપિયા લીટર લઈ જાય, આપણને આપણું પૈસા બી મળી જાય, સારું ક્વોલિટીનું ઓઇલ બી મળી જાય.
નાઇસ, સ્માર્ટ. ગુજરાતીઓને ભાવે ફ્રાઈડ મોમોઝ, તો આજે cheesy fried momos for Gujarati.
બસ હવે થઈ ગયા, હવે કાલે લઈશું.
Done. ચલો. હા હા, ક્રંચ ક્રંચ. પણ આ મોમોઝ હું એમ કહું કે તમે તળી નાખો તો ભજીયા ના થઈ જાય?
ઘૂઘરા થઈ ગયા એક પ્રકારના, હવે ચીઝવાળા ઘૂઘરા થઈ ગયા.
ઘૂઘરા થઈ જાય, ઘૂઘરા, ચીઝવાળા ઘૂઘરા.
હવે
બિચારો નામ જ મોમો ખોટું પાડ્યું. હવે આ ગરમા ગરમ ફ્રાઈડ મોમોઝ, આવું છે ઘૂઘરાઝ, મેરિનેટ થઈને બાર્બેક્યુ થશે.
ગ્રીલ થશે.
યસ, ગ્રીલ થશે, સ્મોકી ટેસ્ટ આવશે, સ્મોકી.
જનરલી લાગે લેગ પીસ જેવા, પણ પ્યોર વેજ છે, પણ પ્યોર વેજ એકદમ.
આઈ નો. હા, thank God. લોકોને ક્લિયર કરવું ને, ઝટપટ ફૂડી વિથ કશિશમાં નોનવેજ નહીં આવતું. હા,
હા,
મોમોઝ કેમ નક્કી કર્યા કે ભાઈ મોમોઝનું બિઝનેસ શરૂ કરો, બાર્બેક્યુનું મોમોઝનું?
ડિમાન્ડ વધારે હતી અમદાવાદમાં ત્યારે. મોમોઝ આમ ટ્રેન્ડિંગમાં ચાલતા હતા 3 વર્ષ પહેલાં, ત્યારે એટલી બધી નીડ નથી એની, બહુ ઓછા લોકો બનાવતા.
હા, આઈ નો. અને એ ટાઈમે ઓછું હતું, ધીરે ધીરે શરૂ થયું હતું.
હા, એટલા માટે.
યસ.
અને આપણા જેવી વેરાયટી લગભગ કોઈ જ નહીં બનાવતું હોય.
Yeah, I can see. આવું તો મેં નથી જોયું ક્યાંય મોમોઝમાં. પણ રવિભાઈ, એમ થાય કે આ જે મોમોઝની જે ઓરિજિનાલિટી હતી, આ ફ્રાય મોમોઝ હોય તો એ પછી એ આખી એની ઓરિજિનાલિટી એ ના કરી નાખે તો લોકો કેવી રીતના એને એક્સેપ્ટ કરે?
હા, અમદાવાદમાં બધું જ ચાલે.
<laughs>
અમદાવાદમાં ચીઝવાળું જ ભાવે અને ક્રીમવાળું અને હેવી જ ભાવે.
હા, એ સાચી વાત કીધી તમે. આપણે અમદાવાદી હોઈએ બધા ફૂડીઝ બાકી.
ત્યાં સ્ટીમ ખાવાવાળા છે પબ્લિક, પણ બહુ રેર કેસમાં ખાતા હોય,
અને ઓલવેઝ દિલ્હીના મોમોઝ સાથે કમ્પેર કરીએ, અહીંયા નથી મળતા એવા, તો કંઈક નવું ટ્રાય કરો.
એ ના મળે. અને દિલ્હીમાં જનરલી જોવા જઈએ તો ચિકન મોમોસ વધારે ચાલતા હોય.
આપણે તો બધા શુદ્ધ શાકાહારી માણસ.
હા, એટલા માટે અમદાવાદમાં આ એનું રીઝન જ આ છે કે આખું નોનવેજનું કોન્સેપ્ટ જ આપણે વેજમાં લાવ્યા છે.
ગજબ લાગે છે.
હવે તમે ડાયરેક્ટ સર્વ કરશો કે એના પીસીસ કરશો?
ના, ડાયરેક્ટ જ, પણ આની અંદર થોડું સલાડ એડ થશે.
Oh, nice, exciting.
Capsicum, tomato, onion એ બધું એડ થશે અને બે ત્રણ પ્રકારની આપણી ચટણી આની જોડે સર્વ થશે.
બરાબર. વાવ, મોમોઝની ટિપિકલ ચટણી આવે ને પાછી.
હા,
આ બધા વેરિએશન તમને કેવી રીતના સૂઝે અલગ અલગ મોમોઝને બધું કરવામાં?
બાર એ બસ અખતરા કરતા કરતા એક એક આવડી જાય એમ.
આ કદાચ. વાવ, હું બેઝિકલી સ્ટીમ મોમોઝની એટલી ફેન નથી, પણ જ્યારે આવા બધા અલગ અલગ પ્રકારના મોમોઝ આવે ને, તો I would not say no, I would try.
generally અમદાવાદના ગુજરાતમાં આવા જ છે, જોવા જઈએ ને તો.
આવું ચાલે. ઘૂઘરા cum momos cum barbecue momos. Wow.
આપણી ગ્રીન ચટણી હે.
આ તમે જ બનાવો?
હા, અમે જ બનાવીએ.
શું વાત છે! આ સ્પાઈસી વાળી કે નોર્મલ?
ના, નોર્મલ.
ઓકે.
નોર્મલ મજા આવે એવી દહીંવાળી. અને હા, અને આ આવા સ્પાઇસી ચટણી જે જનરલી તમને ક્યાં જોવા નહીં મળે અમદાવાદમાં.
દહીંવાળી છે. ઓ, આમાં શું, કેવી રીતના બને?
આ ચાઇનીઝ સોસ ટાઈપની આવે, આખી ચાઇનીઝ ચટણી એમ,
ઓકે ઓકે.
જે સ્પાઇસી આમ ચાઇનીઝ ફ્લેવર જોઈતું એના માટે.
નાઈસ. એમ બી મોમોઝ ને Chinese, they are very connected.
હવે આપણે આમાં સલાડ લઈ લઈશું.
ઓકે, વાવ, મોમોઝમાં અંદર બટર. તમે તો આમ દિલ ખોલીને બટર નાખી રહ્યા છો, મને તો આમ કંઈક થઈ રહ્યું છે બધું કેલરીઝ જોઈને.
હા, પછી એના પછી ચાટ મસાલો
ચાટ મસાલો. ઓકે.
અને આપણો મિક્સ મસાલો આવશે તંદૂરીવાળો, સ્પાઇસી પ્રમાણે જેટલું જેને જોઈતું એટલા પ્રમાણે.
હમ હમ હમ
હવે આપણે આને મિક્સ કરી લઈશું.
ઓકે. વાવ, ક્યારે તમે વિચાર્યું કે આવી રીતે પણ મોમોઝ બની શકે? Amazing, unique.
હવે આને આપણે પ્લેટિંગ કરી દઈશું.
વાવ, તમે ક્વોન્ટિટી પણ વધારે આપો છો, ભરાઈ જાય લોકો.
આપણા 5 મોમોસ એટલે આમ 12 12 15 Piece બરાબર હોય.
I know.
ભેગું આ સલાડ ખાવાની બહુ મજા આવે.
Wow, nice.
Ready થઈ ગયા આપણા મોમોસ.
Ready.
હા,
Wow,
generally આપણે કેવું અમદાવાદમાં વધારે પડતું માયોનીઝ ખાય લોકો,
આઈ નો, નુકસાન કરે તોય એ લોકોને બસ મેયોનીઝ જ જોઈએ,
તો જ ભાવે એમને. સૌથી વધારે માયોનીઝ ખાય, પછી ગ્રીન ચટણી, પછી તીખી ચટણી તો બહુ ઓછા ખાતા હોય, સ્પાઇસી ઓછું ખાય.
સ્પાઈસી ઓછા. જે બહારથી હોય ને, સૌરાષ્ટ્રના જે અમદાવાદમાં આવ્યા ને.
હા.
રેડી થઈ ગયા મોમોઝ? હા, નાઈસ.
મોમોઝ ખરેખર એકદમ ટેસ્ટી હોય છે અને બહાર કરતાં ટેસ્ટ સારામાં સારો હોય છે. અને મોમોઝ તો ઠીક છે, એમની ચટણી પણ સારી હોય છે, કેમકે એમની ચટણી સ્પેશિયલ હું બહારથી અહીંયા ખાવા આવું છું મોમોઝ એટલા માટે. વીકમાં 3 વાર તો હું આવું છું.
આવવા માટે જગ્યા છે?
આપણે બેસ્ટમાં બેસ્ટ.
લોકોને શું કહેવા માંગશો અહીંયા આવવા માટે?
જો લોકોને તો એટલું એ કહેવા માગું છું કે ખરેખર સારું ટેસ્ટ અને સારી ક્વોલિટી લેવી હોય ને, જમવું હોય, નાસ્તો બી કરવો હોય તો આપણે ગોતા ફ્લાયઓવરથી બાજુમાં જ છે જય માતાજી તુવેર ટોઠા, એમની બાજુમાં આપણે ફૂડ કોર્ટ છે, મારા ફ્રેન્ડનું છે. એટલે ખરેખર અહીંયા આવવા જેવું છે, ફેમિલી સાથે લઈને આવવા જેવું છે.
બસ, બાર્બીક્યુ મોમોસ એટલે બેસ્ટમાં બેસ્ટ છે. આ ગોતા the burning food કોર્ટની અંદર જે બાર્બીક્યુ મોમોસ બનાવે, બહુ સારા બનાવે. હું લગભગ આ ત્રીજી ચોથી વાર આવ્યો, આ ચોથી વાર છે અને એની ચટણી બી સારી છે. બે વાર તો હું ફેમિલી લઈને આવ્યો છું, આજે મિત્રો સાથે આવ્યો છું. બાર્બીક્યુ મોમોસ એટલે એનો ટેસ્ટ બી સારો છે અને બહુ સારી વસ્તુ છે, સારી એમની બનાવટ બી સારી છે.
બહાર કરતાં અલગ છે મોમોઝ.
બધા કરતાં અલગ, બેસ્ટમાં બેસ્ટ, બધા અલગ. મેં મિનિમમ 12થી 13 જગ્યાએ ખાધા, પણ આના જેવા મોમોસ ક્યાંય નથી. આ એટલે તો ચોથી વાર આવ્યો છું આજે.
લોકોને શું કહેવા માંગશો અહીંયા?
ભાઈ, લોકોને તો એ જ કહેવા માગું, તમે એકવાર ટેસ્ટ કરી જો, પછી તમે પોતે જ વારંવાર આવશો. હું ચોથી વાર આવ્યો છું, એમ તમે પણ વારંવાર તમે આવતા રહી જશો.
અહીંયાના મોમોઝ બહુ જ સરસ હોય છે. પહેલાં આરી દુકાન ઇસ્કોન હતી, પછી અહીંયા શિફ્ટ થઈ, પછી હું અહીંયા જાઉં છું મોમોઝ ખાવા.
બીજે બધા કરતાં અલગ છે મોમોઝ.
હા, બધા કરતાં અલગ જ હોય છે મોમોઝ.
અને કયા ભાવે અહીંયા સૌથી વધારે?
અહીંયા સૌથી બધા મને બાર્બીક્યુ મોમોઝ ભાવે.
લોકોને શું કહેવા માંગશો અહીંયા આવવા માટે?
અહીંયા એક વખત તો વિઝિટ કરજો જ, ખૂબ જ સરસ હોય છે.
કેમેરામેને એક્શન કહી દીધું છે અને હું રાહ નથી જોઈ શકતી આ પનીર ટિક્કા, બાર્બેક્યુડ પનીર ટિક્કા ટેસ્ટ કરવા માટે. હા હા, ચટણી સાથે ટેસ્ટ કરીએ. વાવ, you know તમારે છે ને સાચું કીધું કે તમારે જીમ કરતા હો ને તમને પ્રોટીનની જરૂર હોય, પ્રોટીન શેક વેક મૂકો, આ બધું ખાઓ. હેલ્ધી એન્ડ નાઇસ, તમને વાંધો નહીં આવે કે બાર્બીક્યુ છે, સ્મોકી ટેસ્ટ આવે છે. હમ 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 અમેઝિંગ, ધરાઈ જાઓ. હવે મોમોઝ ટ્રાય કરીએ સેલેડ સાથે. મને એમ કીધું છે રવિભાઈ કે આખે આખું મોમોઝ ઉઠાઈ લેવાનું છે. સરસ, ચલો પહેલાં એને અલગ અલગ બાઈટ આપણે કરીશું. પહેલાં ચટણી સાથે ટ્રાય કરીએ. યમ. હવે તીખી ચટણી સાથે ચાઇનીઝ. વાવ, મેયોનીઝ.
યાર, સાચું કહું, લાઈક ઓછામાં ઓછા ઇન્ગ્રેડિયન્ટ સાથે કંઈ આટલું અમેઝિંગ બની શકતું હોય તો why not? બહુ મસ્ત ટેસ્ટ છે યાર. તમને મોમો જેવી વાઇબ્સ આવે. એન્ડ આમાં શું છે? ડુંગળી, કેપ્સિકમ અને ચીઝ, બસ. જ્યારે બાઇટ લઈને અંદર ચીઝી વાઇબ્સ આવે ને, એની કોમ્પિટિશનમાં કંઈ જ નહીં. Best taste ever. ચલો, હવે હું મારા મોમોઝ પૂરા કરું અને પનીર ટિક્કાને પણ જોડે જોડે ખાતી રહીશ. મને બહુ જ ભાવ્યું એકચ્યુઅલી. બહુ અફોર્ડેબલ રેટમાં આટલું સારું તમને ફૂડ મળતું હોય તો why not? Must come. આપણે ફરી મળીએ. નેક્સ્ટ રેસ્ટોરન્ટ કયું હશે, નેક્સ્ટ રેસીપી કઈ હશે, તમે વિચારતા રહેજો. ત્યાં સુધી આવજો.